માધાપર સંગઠન તથા કરાઓકે સિંગર્સ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે ભવ્ય સંગીતમય કાર્યક્રમ ગાતા રહે મેરા દિલનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શહેરના ગણમાન્ય મહાનુભાવો જેમ કે શ્રી જોરાવરસિંહજી રાઠોડ, શ્રી ઝવેરીલાલ સોનેજી, શ્રી શંકરભાઈ સચદે, શ્રી રસિકભાઈ મકવાણા, શ્રી અજીતભાઈ માનસતા અને શ્રી સંજયભાઈ ઉપાધ્યાય, જગદીશભાઈ ભટ્ટ, ભૂપેનભાઈ મહેતા વિશિષ્ટ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. બાદમાં ગ્રુપના સંગીત પ્રેમી સદસ્યો દ્વારા મનમોહક ગાયકી રજૂ થઈ હતી. આ સુર સરિતાને સાંભળીને ઉપસ્થિત શ્રોતાઓ સુરમય અનુભવમાં તરબોળ થઈ ગયા હતા. કાર્યક્રમનું સંચાલન નીતિનભાઈ પંડ્યા અને દીપક પંડ્યા અને સુધાબહેને સંભાળ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત આગેવાનો તેમજ આયોજકો દ્વારા chanchal news સાથે વિશેષ વાતચીત પણ કરવામાં આવી હતી અને તેમણે આવી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ નિયમિત થતી રહે તેવી આશા વ્યક્ત કરી હતી.
માણસના જીવનમાં સંગીતનું મહત્ત્વ સમજવું હોય તો અત્યારે લંડનમાં એક સંગીત મહોત્સવ ચાલી રહ્યો છે અને સંગીત મહોત્સવ લગભગ પંદરસો એકરમાં અને હાજરી આપનારની સંખ્યા બે લાખની. આ સંગીતનું મહત્ત્વ શું છે માત્ર ભારત નહીં પણ વિશ્વ કક્ષાએ સમજવા માટે આપણી વાત કરીએ તો ગાતા રહે મેરા દિલ માધાપરની સંસ્થા છે. લગભગ દર વર્ષે એકાદ પ્રોગ્રામ આપે છે અને એ પ્રોગ્રામ જેને કહીને માણવા લાયક હોય છે અને સંગીતની સાથે સાથે એ લોકો જીવદયાને પણ સાંકળી લે છે. પશુ પક્ષી, ચકલી, માછલી બધાને પણ કેમ રાહત થાય એ રીતે એમની પ્રવૃત્તિ હોય છે. આજે દાખલા તરીકે એકત્રીસ સિંગર્સ પોતાના ગીતો રજૂ કરવાના છે, તો એ ગાયકોએ પોતાની સિદ્ધિ મેળવવી હોય તો ખૂબ જ પરિશ્રમ કરવો પડે છે કે ગીતકાર ગીત લખે, સંગીતકાર ધૂન બનાવે અને ગાયક ગાય, એ ત્રણેયને અવકાશ હોય છે સુધારવા માટેનો. જ્યારે આ પ્લેટફોર્મ પર જે ગાયકો ગાતા હોય છે એમને તો બધું આત્મસાત કરી અને પછી જ ગાવાનું હોય છે, એટલે એમને જેટલે આપણે અભિનંદન આપીએ એટલા ઓછા છે. Thank you all.
આજની સુંદર સાંજે ભાઈ શ્રી વડીલ શ્રી શંકરભાઈએ આગળ ઉદ્બોધન કર્યું. સોનીજીભાઈએ મારા મિત્રે પણ પ્રસંગને અનુરૂપ વાત કરી. ત્યારે ગાતા રહે મેરા દિલ એ વાત અને નીતિનભાઈ સાથે કહું જ્યારે કે એ એમનો ચહેરો જોઈ અને જ્યારે એ પોતે જ્યારે ગાતા હોય છે ત્યારે અભિનય સાથે એનો હૃદયને આનંદ આપે છે. અને આનંદ છે ને આ આપણે ક્ષણે ક્ષણ જ્યારે માણવાની હોય ત્યારે ગીત ને સંગીત અને લાગણી એની વચ્ચે જો આપણે જો વાત કરીએ તો દર્દ હોય છે, સંતાપ હોય છે ને વેદના હોય છે, પણ એની વચ્ચે જ્યારે લાગણી આવે છે ત્યારે ખૂબ જ સંગીત સાથે કવિ લખે તો ખરું, પણ કવિની અનુભૂતિ કરવી અને એને સંગીત સાથે મળવાથી જે હૃદયને ઝણકાર આપે છે, એવા ઝણકારો હંમેશા નીતિનભાઈ આપતા રહ્યા છે. સાથે સાથે જીવદયા, કારણ કે જીવનનો જો કોઈ ગીત સંગીતની સાથે જો અમૂલ્ય કોઈ ફાળો રહ્યો હોય તો સેવાનો હોય, અને તેમાં પશુ પક્ષી અને જે જેને આપણે કહીએ કે મૂંગા પ્રાણીઓની દર્દથી આપણે જે એની સેવા કરી રહ્યા છીએ, ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સંગીતની સાથે આ જીવદયાને આવરી લે હંમેશા માતાજી એમાં એને ખૂબ સફળતા આપે એ આશા સાથે વિરમું છું.
ગાતા રહે મેરા દિલ આ એક એવી સંસ્થા છે કે માત્ર નામ સાંભળીએ ને તો આપણું દિલ ગાવા માંડે. જે ટાઇટલની અંદર સંગીત વણેલું છે, જે ટાઇટલની અંદર લિરિક્સ વણેલા છે, એવી સંસ્થા જ્યારે કરાઓકેના આજે સિંગર્સને બોલાવીને કાર્યક્રમ રજૂ કરે છે એ ખરેખર આનંદનો વિષય તો છે જ. શંકરભાઈએ કહ્યું એ બધી વાતને હું અનુમોદન આપું છું, પણ વિશેષમાં એટલું કહીશ કે મારા માટે આ તક છે ને એ બહુ અલગ રીતની છે, વધુ આનંદિત છે, કારણ કે આ ગાતા રહે મેરા દિલની સ્થાપના એટલે કે દીપ પ્રાગટ્ય કરીને ઉદ્ઘાટન આ સોનેજીભાઈએ કરેલું છે. એટલે મારા માટે વિશેષ આનંદ છે કે દિવસો દિવસ પ્રગતિ કરતાં કરતાં નીતિનભાઈ જે રીતે કામ કરે છે, જે રીતે કલાકારોને સાથે લઈને સંગીતની અને સાથે સાથે જીવદયાની સેવા કરે છે, અદ્ભુત છે. હું માનું છું કે આવા વ્યક્તિ સમાજમાં મળવા મુશ્કેલ છે અને એટલે જ આવું કાર્ય કરતા હોય ત્યારે અમે બધા એની સાથે ને સાથે એની પાછળ ને પાછળ હોઈએ છીએ. અને અમે તો અપીલ કરીએ છીએ કે નીતિનભાઈ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.